નમસ્કાર મિત્રો, મારી વિરુદ્ધ જે મીડિયામાં અને પેપર ન્યૂઝપેપરમાં સમાચાર ચલાવવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી તબિયત નાદુરસ્ત રહેવાથી અને ડિપ્રેશનની બીમારી હોવાના કારણે હું વારંવાર રજા પર રહેતો હતો. દસ મહિના અને આઠ મહિના જેવી વારંવાર રજાઓ ઉપર રહેલો છું અને મારી રજાઓ પણ નામંજૂર કરવામાં આવતી હતી, કે જેના કારણે હું ડિપ્રેશનમાં રહેતો હતો. અને જો હું ભ્રષ્ટાચાર કરવા માગતો હોઉં તો હું રજા પર શું કરવા ઉતરત? રજા પર ઉતરતો જ નહીં, નોકરી પર ચાલુ રહેત. અને જે મારી વિરુદ્ધ શૌચાલય અને પીએમવાયની, પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી રજાઓના કારણે અને મારી તબિયત ન સારી ન હોવાના કારણે મને હું વધારે નોકરી કરી શકું એમ ન હતું, તેથી મેં વારંવાર બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિ પણ આપેલી છે. અને આમ મને તબિયત સારી ન હોવાના કારણે મારી રજાના રિપોર્ટો ત્યાં પડેલા હતા, એના આધારે એના આધારે મને સ્વૈચ્છિક નિવૃત્ત, ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યો છે. એ જાણ લેવા વિનંતી છે અને ખોટી ખોટી અફવાઓ અને ધ્યાન ન લેવા વિનંતી છે. જય હિન્દ, જય ગુજરાત.